Case Study Day nineteen. Case કંઈક એવો છે કે ખેડૂતો હોય અલગ અલગ, જ્યારે યાદ હોય તો કે જે તે વખતે ખેડે એની જમીનનો કાયદો આવ્યો હતો, તે વખતે જે લોકો જમીન ખેડતા હતા એમને એક હક મળ્યો હતો એ જમીન ખરીદવાનો, એટલે કે એમાં અમુક રકમ પટની રકમ ભરાવતા હતા, એવી હુકમની રકમ ભરીને એ લોકોને એ જમીન ખરીદવાનો હક આપ્યો હતો. થયું હતું શું કે જે તે વખતે જ્યારે પણ એવી નોંધ પડતી હતી ને ત્યારે શું હુકમ થાય કે ભાઈ આ જમીન છે એ તમે આટલી રકમ ભરશો ને તો તમને ફાળવી દેવામાં આવશે, એટલે સામાન્ય ગણોતિયા તરીકે, સંરક્ષિત ગણોતિયા તરીકે એ લોકોના નામ બીજા હકમાં તો ચડી જતા હતા. જે ખેડ હક એટલે કે જે જૂના પાણીપત્રક આવતા તેમાં જે નીચે ખેડ હક હોય એમાં પણ એ લોકોના નામ આખા આખા કન્ટિન્યુ થતા હોય. થતું હતું શું કે જાગૃતતા ના હોવાના કારણે એ લોકોને શું, ભાઈ અમારા નામ આવી ગયા છે, હુકમ આવી ગયો છે, એટલે બધું પૂરું થઈ ગયું, જમીનનો કબજો તો અમારી પાસે જ છે, એટલે એ લોકો આગળ કોઈ પણ પ્રકારની કાર્યવાહી નતા કરતા. હા, પેમેન્ટ પણ ભરી દીધું હોય, જે કીધું હોય ને કે ભાઈ તમારે આટલા આકારની આટલા પટની રકમ ભરવાની, હુકમની આટલી રકમ ભરવાની, એ બધી રકમની ભરપાઈ પણ કરી દીધી હોય, એ રકમના ચલાન એમ પણ એમની પાસે હોય, પણ જાગૃતતા ન હોવાના કારણે શું એની એ જ પરિસ્થિતિમાં જમીન ચાલ્યા રાખતી હોય. અને હાલમાં શું થાય, એના જે જે મૂળ ખાતેદાર હોય, મૂળ કબજેદાર હોય, એના વારસદારોને ખબર પડે એટલે એ લોકો શું કરે, અલગ અલગ વારસાઈઓ કરાવે. કારણ કે ઓગણીસો એકસઠમાં કે જે તે વખતે જ્યારે પણ જે વ્યક્તિ હશે તો અત્યારે હાલમાં હયાત હોય એવું તો બહુ સંભાવના ઓછી હોય. એ પછી અલગ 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 વારસદારો એન્ટર થતા જાય એટલે એમની વારસાઈઓ થતી જાય. હા, જમીનના ભાવ જ્યાં સુધી ઓછા છે ત્યાં સુધી તો કોઈ પણ પ્રકારની તકલીફો આવતી નથી હોતી. જેવા જમીનના ભાવ વધવા માંડે, જમીન એવા એરિયામાં આવી ગઈ કે જેની વેલ્યુએશન સૌથી વધારે છે, કે એના કે ને એનો ગ્રોથ હવે આવવાનો છે, એ સંજોગોમાં એ જે પણ વારસદારો હોય છે જાગવા માંડે છે. વારસદારો જાગવા માંડે, જમીનની માંગણી કરવા માંડે. ઘણી વખતે તો ખોટી ખોટી લેન્ડ ગ્રેબિંગની અરજીઓ પણ કરે કે ભાઈ આ લોકો અમારી જમીનની કબજો પડાવી લીધો છે. ઘણી વખત એવું પણ થાય કે ભાઈ સિવિલ કોર્ટમાં દાવા પણ જતા રહે. ઘણી વખત એવું પણ થાય કે સિવિલ કોર્ટમાં દાવો એ લોકો વ્યક્તિઓ હારી પણ જાય. આ સંજોગોમાં શું કરવું જોઈએ? આમાં એક પ્રોફિટનો એટલે કે એક નફાનો પોઈન્ટ એ હતો કે એમનું સામાન્ય ગણોતિયા કે સંરક્ષિત ગણોતિયા તરીકે એમનું નામ ગણોતિયા તરીકે બોલતું હતું, એટલે એમનો રાઈટ, એટલે એમનો જે હક હતો એ તો જીવંત જ હતો. એ પછી એમણે ખાલી જે મામલતદાર કૃષિ પંચમાં જે પ્રોસેસ કરવાની હોય છે આખી કે ભાઈ હુકમ, તમારે જે મામલતદાર કૃષિ પંચનો પણ હુકમ લાવવો પડે ને કે ભાઈ ચલાન તમે ભર્યું, પછી મામલતદાર કૃષિ પંચ હુકમ કરે, નમૂના નંબર નવનું સર્ટિફિકેટ આપે, જે તે વખતનું તમારું બત્રીસ એમનું ક્વોટ હોય, જે પણ સર્ટિફિકેટ હોય એ આપી અને તમને કબજેદાર બનાવે. કબજેદાર બનાવે એટલે તમે શું, તમે મૂળ હકમાં આવી ગયા, જેટલા પણ પેલા લોકો હતા એ બધા હટી ગયા. અને એ પછી તમારી જે જમીન હોય જે જૂની શરતની બોલતી એની જગ્યાએ પ્રસપ્ર કે નવી શરતની જમીન થઈ જતી હોય છે. પણ આ સંજોગોમાં કેવું થાય, આ લોકોને જાગૃતતા ના હોય એટલે મામલતદાર કૃષિ પંચમાં અપીલો ના કરેલી હોય.
ગણોતિયાનો પોઈન્ટ તો ઠીક છે, બાકી ઘણી વખતે કેવું થતું હોય કે ગણોતિયાનું એ ગણોતિયા બોલતા હોય, જે પટની રકમ ભરે એમની પાસે એમની કોઈ ડિટેલ જ ના હોય કે ભાઈ અમે આ રકમ ભરેલી છે, નથી ભરેલી. હા, કે કે ભાઈ કબજો એ વખતે અમારી પાસે છે પણ રકમ ભરી એવું કશું યાદ નથી. એ સંજોગોમાં પણ મામલતદાર કૃષિ પંચ, અને ઘણી વખત તો કેવું થાય, એ જમીનોનું પાછું જેના ઉપર સાત બારમાં નામ ચાલતું હોય ને લોકો વેચવા પણ માંડે, કારણ કે જ્યારે ત્યારે પ્રમોલગેશન થતું ઓગણીસો એક્યાસી, ચોર્યાસી, પંચ, ઘણી બધી અલગ અલગ જગ્યાઓ પર અલગ અલગ ટાઈમે એકત્રીકરણ થયેલા છે. તો એ સંજોગોમાં એ લોકો શું થાય કે જે એકત્રીકરણ થતા હતા ને એના કારણે નંબર નવા પડે, નંબર નવા પડે એટલે આવું બધી જે કરેક્શન થતા એમાં સામાન્ય ગણોતિયા, સુરક્ષિત ગણોતિયા બાજુમાંથી હતી હટી જાય. એનો ઉપયોગ કરીને એ લોકો શું કરે તો જે હુકમ જે મૂળ કબજેદાર હતા ને એના વારસદારો જમીનનું વેચાણ પણ કરી નાખે. ત્યારે આ સંજોગોમાં જો ફરીથી આ એ લોકો સામાન્ય ગણોતિયા, સુરક્ષિત ગણોતિયા ફરી રીએન્ટર થવું હોય તો પણ થઈ શકે છે. મામલતદાર કૃષિ પંચમાં અપીલ પણ કરી શકે છે. પટની રકમ કે વોટ એવર જે હુકમની રકમ ભરપાઈ કરવાની થતી હોય એ હાલની પરિસ્થિતિ પ્રમાણે લોકોને ભરપાઈ પણ કરવાની થતી હોય છે. અને આ તમામ પ્રોસેસ થઈ જાય અને પછી પેલું વેચાણ દસ્તાવેજ જો પણ થયેલું હોય ને તો એ પણ એ નોંધ પણ નામંજૂર થઈ જાય અને તરત ને તરત નામંજૂર એટલે એ નોંધનું રિફ્લેક્શન જ આખું હટી જાય અને તેના કારણે જે સામાન્ય ગણોતિયા અને સુરક્ષિત ગણોતિયા હોય ને મૂળ કબજેદાર તરીકે સાત બારમાં આવી જતા હોય છે. આવા અગત્યના મુદ્દાઓ પર આપણે કેસ સ્ટડીની સિરીઝ આગળ પણ ચાલુ રાખીશું. જય ભારત, જય જય ગરવી ગુજરાત.